કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ પોલીસનું છે, પણ એ પોલીસ જ્યારે એ પોતાનું કામ કરતી હોય અને પછી એના ઉપર એવા આક્ષેપ લાગે કે એ હિન્દુ વિરોધી છે કે પછી એ હિન્દુઓને પકડી પકડી એના તિલક ભૂસે છે, ત્યારે ઘણા બધા સવાલ થાય છે. નવસારીથી એક વિડીયો સામે આવ્યો. વિડીયોમાં ડીવાયએસપી અમુક લોકોને ભગાડી ભગાડી, દોડાવી દોડાવીને મારી રહ્યા છે. આ સમાચાર વહેતા થયા એના પછી બજરંગ દળના જે કાર્યકર્તાઓ છે, એ કાર્યકર્તાઓ હતા, એના આગેવાને એવું કીધું કે ડીવાયએસપીએ અમારી સાથે ખોટું કર્યું છે, અમને ગાળો આપી છે, અમારા તિલક ભૂસવાનો પ્રયાસ કર્યો છે, એ અમે નહીં ચલાવી લઈએ. પછી બજરંગ દળના કાર્યકર્તાઓ એ ઓફિસ પર ગયા અને પછી વિરોધ કર્યો. વિરોધ કરતા કરતા એમને જે ડીવાયએસપી હતા સંજય રાય, એમના વિરોધમાં સંજય ખાન કરી અને નારા લગાવ્યા. અને પછી સવાલ એ થયો કે એ તો પોતાનું કામ કરી રહ્યા હતા, એની સામે કેમ આવા નારા લાગ્યા? એ પાર્ટ જાણવો પણ ખૂબ જરૂરી હતો, એટલે એ ભાગ પણ જાણવો ખૂબ જરૂરી હતો કે ડીવાયએસપી આવું કેમ કર્યું? શું ખરેખર ડીવાયએસપી એ તિલક ભૂસવા માંગતા હતા કે કેમ? કારણ કે જેટલી પણ માહિતી પ્રાપ્ત થઈ એ પ્રમાણે કાર્યકર્તાઓ સતત એવું કહી રહ્યા હતા કે ડીવાયએસપી અમને રોક્યા, અમારા તિલક ભૂસી નાખ્યા અને અમને માર્યા અને અમારી ઉપર લાઠીચાર્જ કર્યો. ડીવાયએસપીએ શું કહ્યું? અમે ડીવાયએસપીને સવારે ફોન કર્યો, સંજયભાઈ રાય સાથે વાત કરવાનો પ્રયાસ કરી અને સમજવાનો પ્રયાસ કર્યો કે આખી ઘટના શું બની હતી. ડીવાયએસપીએ જે વાત કરી છે એ તમારા સુધી પહોંચાડું છું. અમે જ્યારે વાત કરી ત્યારે એમને એવું કહેવું હતું કે બેન, આગલા દિવસે, એટલે જે દિવસથી આ ઘટના છે એના આગલા દિવસે પણ બજરંગ દળ અને વીએચપીના કાર્યકર્તાઓ આવી રીતના ગરબામાં ઘૂસ્યા હતા અને એના પછી એનો માહોલ તંગ કર્યો હતો. એમને એવું કહેવું છે કે બીજા દિવસે પણ અમે એમને એવું વોર્ન કર્યું હતું કે તમને એવું લાગે છે કે અહીંયા કંઈ ખોટું થઈ રહ્યું છે તો તમે પોલીસને જાણ કરો, પોલીસ ત્યાં કામ કરવા માટે તૈયાર છે. છતાં પણ બજરંગ દળના લોકો ત્યાં ગયા અને પછી ત્યાં જઈને બધાના આધાર કાર્ડ ચેક કરવા લાગ્યા, ચેકિંગ કરવા લાગ્યા અને ત્યાંથી ઓર્ગેનાઇઝર્સના ફોન આવ્યા અને એટલે અમે ત્યાં ગયા. અમે ત્યાં જઈને લોકોને ખૂબ સમજાવ્યું કે તમે આવી રીતના વર્તન ન કરો, ત્યાં દીકરીઓ છે, ત્યાં મહિલાઓ જે ગરબા રમી રહી છે એ ડરી રહી છે અને છતાંય લોકો ન રોકાય એટલે પછી અમારે એમને ત્યાંથી બહાર કાઢવા પડ્યા. બહાર કાઢતા પહેલા પણ અમે વ્યક્તિ સાથે વાત કરી છે, એમને સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે તમે આવી રીતના કોઈ પણ જગ્યાએ જઈને દાદાગીરી ન કરો, તમને કંઈ તકલીફ છે તો એના માટે પોલીસ બેઠી છે. મેં કોઈ તિલક ભૂસવાનો પ્રયાસ નથી કર્યો, હું પોતે હિન્દુ છું અને હું પોતે પણ રોજ માતાજીની ભક્તિ કરું છું. મારા ખિલાફ જે મારી સામે આ બધા આરોપો લાગ્યા છે સાવ ખોટા છે. મેં કોઈ તિલક નથી ભૂસ્યું અને મેં એ માણસને માથું પકડી એના વાળ પકડ્યા હતા અને એ સમયનો એ વિડીયો વાયરલ કરી અને મારા પર ખોટા આક્ષેપ કરવામાં આવ્યા છે કે હું હિન્દુ વિરોધી છું અને મેં આવી રીતના તિલક ભૂસવાનો પ્રયાસ કર્યો છે. આ આખી વાત મારી સંજયભાઈ સાથે થઈ અને સંજયભાઈનું વર્ઝન મેં તમને આ કહ્યું અત્યારે. બાકી સંજયભાઈનો ફોનો પણ અમે રેકોર્ડ કર્યો હતો, એમની પરમિશન વગર અમે તમને ન સંભળાવી શકીએ. આખી ઘટનાનું જે વિવરણ થયું એને બહુ જ અલગ રીતના અલગ સંદર્ભમાં આખો વિડીયો ચાલ્યો કે એક ડીવાયએસપી સંજય રાય એમનું નામ અને એને બજરંગ દળના અને હિન્દુ લોકો જે છે એમના તિલક ભૂસી એમને ભગાવી ભગાવીને માર્યા, એની સામેનું આ વર્ઝન પોલીસનું છે. હવે આખી ઘટના પછી તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.